શ્રવણભાઈ, હું કોઈના વિરોધમાં શું કામ હેડવું ને કોઈ દાડો
ના મારી ના કદી નહીં.
હાચું.
પણ હું નાથની મેલડી છું. સભાવાળો હું કોઈ દાડો કોઈનો વિરોધ કર્યો નહીં, કરવાની નહીં ભાઈ.
હાચું.
બહુ દરિયાવાળી છું, બહુ દરિયાદિલ છું.
હવ હવ ન કરમમાં હવ દેખાય.
પછી અરવિંદભાઈ, આ તો કદાચ પાટણ વાળે મારું બનાસકાંઠાનું ઘણું ખરું મહેમાન કદાચ ઉતર્યું છે, કદાચ ઢુવાના પ્રજાપતિઓ ખાસ મારો ઓળખાણ નહીં, એટલે ખાસ કોઈ લગભગ આયા નહીં હોય.
હાચું.
અરવિંદભાઈ, તમે મારી મેલડીની જાતનો પહેલી વાર આયા હતા.
હાચું માડી.
હા બાપા,
હે, ખાલી મારા પાટણવાળામાં રોમપરામાં આવીને પાટણના 24 ગામમાં નોમ તો પૂછો કે નેભાડાની મેલડી.
સાચું છે હો મારી.
પાટણવાળામાં ઉતરીને સભાવાળું ખાલી 52 બજારમાં બેહો અને સધી માતાના મંદિરેથી મોડી જીતપુર ચોકડી, આ બાજુ નવજીવન હોટલના આન તેન બધું ટીબી તેન રસ્તા ને બધી જગ્યાએ તમ તાર ખાલી મારું નામ તો પૂછો.
હાચું.
અલ્યા શેરપર વલ્લીની મેલડી હું બેઠી, કુંવરકા વળંકના ગોઠાની મેલડી ઈકણ મંદિરના પૂજારીને જઈને મારું નામ તો પૂછો, જો મંદિરના તાળા વાસ્યો હશે તો એ ઉઘાડી દેશે એટલે આ મેલડીના સેવક છે.
હવે પાડ લે વ્યવસ્થિત, હવે પાડ. હાચું માડી. આવામાં પાડો હવે.
આવું મારું છે સ્વભાવવાળો. પણ અલ્યા પ્રજાપતિઓ, ગોગો શિકોતર જબરી છે સભાવાળો. શ્રવણ ભગત, હું રોમપરાની મેલડી હું કરતા હરી વેગડા કુસું ભાઈ.
એટલે વિડીયો ચાલુ થયો. એટલે ફોટો આલકી કરે. હવે પાડો.
એ હું જબરી થી નહીં ના થવાની નથી.
ઓ દિલ્હી બોલાવો તન આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તન આગ્રા બોલાવો, પ્રજાપતિના ઓગણે ધૂણવા બોલાવો.
થોડા ફૂલ લાવો, થોડા ફૂલ.
એ દિલ્હી બોલાવો તન આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તન આગ્રા બોલાવો, ભુવના ગોદરે ધૂણવા બોલાવો.
માડે માડે મત ખાલી કર, પણ થોડી વાર રાખ તો ખરી યાર.
સભાના મેમનો મજા
માડી માડી
ઉંમર તો મારા ભુવાની નાની છે, ઘણી જાચી નહીં, પણ સભાના મેમનો હજુ ભેગા બેહી તો જુઓ જેવો ભુવો છે ને શું છે તમને બધી ખબર પડે.
માડી હાસુ માડી હાસુ.
હાચું માડી.
કોઈ વટની એ વાતો નહીં કરતી સાહેબ.
હાચું માડી.
પેરાનો જો ના લીધે જ મને કહેજો.
હાચું.
માવો ડુબલો વેધુના મારું મન ઘેર નહીં આવે. આવજે આવજે મારી વાઘન વાડે વાળનારી, મારી ગરીબ બહુ લુખના આવો. આવજે આવજે જીન દાડો સાયકલ નહીં નીકળો ઇન દાડો માં કોઈ વિરોધ નો કરો. જીન દાડો ગાડીનો વેત આવામાં માર્કેટમાં હો દુશ્મન ન હો વેરી પેદા થઈ છે. એમાં કળજુગની વસ્તી અમારા હોમી કોઈ દગો નો કરો, થોડી સતના જોડજો મારી એ અંબોડો ખોલી નો સનો વેળા સીધો.
આવો મારી
આય આય.
મળી શેઠોણીની શિકોતર હોય તો
માડે માડે.
માં ભુવાના ઉજાગરા ઘણા થઈ ગયા, ભુવાની લાલો શું થઈ ગઈ.
એ હે.
હો લાલ આંખ હતી કોઈ નશામો નતા, એ તો મારી મેલડીના ઉજાગરા હતા.
ફૂલ લાવી દે, ફૂલ. લા, ફૂલ લાવો કે. બુવાજી, થોડો ફૂલ આવી દો.
કોઈ નશામો નતા, લાલ આંખ હતી કોઈ નશામો નતા, એ ભોયણ, એ તો મારે મેલડીના ઉજાગરા હતા.
મારા ફૂલ.
લાલ ઓશ હતી કોઈ ઉજાગરા હતા, લાલ ઓશ હતી કોઈ નશામો નતા, તારી રમેલો ના ઉજાગરા હતા. એ તારી રમેલો ના ઉજાગરા હતા.
ભાઈ ભાઈ.